વલસાડમાં દુષ્કર્મના આરોપીને 10 વર્ષની સજા ફટકારવામાં આવી. આરોપી સતીશ સિત્યાને 25,000નો દંડ પણ ફટકારાયો. ભોગ બનનાર બાળકીને 3 લાખ વળતર ચૂકવવા આદેશ. આરોપીએ 16 વર્ષીય કિશોરી પર દુષ્કર્મ આચર્યું હતું. Dharampur Court POCSO Act મુજબ સજા ફટકારી છે.
આ બનાવ સપ્ટેમ્બર 2023નો છે. કપરાડા તાલુકાના એક ગામમાં 16 વર્ષીય કિશોરી કે જેને 4 સંતાનના પિતા આરોપી એવા સંજયભાઈ સિત્યાભાઈ વાજવડિયાએ પોતાના પ્રેમ જાળમાં ફસાવી તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું અને જેના કારણે ભોગ બનનાર ગર્ભવતી થઈ ગયેલી અને તે હકીકત ઉજાગર થતા ભોગ બનનાર એક બાળકને જન્મ આપેલો અને તે અંગેની ફરિયાદ કપરાડા Police નોંધાયેલી અને તે ગુનાની ટ્રાયલ ચાલી જતા ભોગ બનનારે આરોપી સામે આપેલો સમગ્ર પુરાવો, મેડિકલ એવિડન્સ, તે ઉપરાંત ડીએનએ રિપોર્ટના આધારે આરોપીને આઈપીસીની કલમ 376માં 10 વર્ષની સજા અને 5,000નો દંડ અને જો દંડ ન ભરે તો વધુ એક માસની સજા, જ્યારે POCSO એક્ટની કલમ 6માં આરોપીને 20 વર્ષની સખત કેદની સજા અને 25,000 રૂપિયાનો દંડ અને જો દંડ ન ભરે તો વધુ 6 માસની સજાનો હુકમ કરેલો છે. અને તે ઉપરાંત ભોગ બનનાર બાળકીને વળતર રૂપે 3 લાખ રૂપિયા ચૂકવવાનો પણ કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવેલો છે.